Bhavnagar અને બોટાદમાં સતત બે દિવસ પડી રહેલા ભારે વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારને જોડતા પાંત્રીસ રસ્તાઓ પર વાહન વ્યવહાર પર અસર પડી હતી. ભાવનગરમાં અવિરત અને અઢળક મેઘમહેર થયા બાદ અતિવૃષ્ટિના વાદળો ઘેરાયા હતા. મેઘતાંડવથી જળપ્રલયની અસર ચોતરફ જોવા મળી હતી. જ્યારે બોટાદ જિલ્લામાં વરસેલા મુશળધાર વરસાદથી ભાવનગરનો ભાલ પંથક મુશ્કેલીમાં મુકાયો છે. જેમાં વલભીપુર નીચે આવતા ગામડાઓને વલભીપુર સાથે જોડતો માર્ગ બંધ થયો હતો. પાણીના ધસમસતા પ્રવાહને પસાર કરવો એટલે મોતને ભેટવા જેવી સ્થિતિ જોવા મળી હતી. સ્થાનિકોનું કહેવું છે, મઢિયાથી વલભીપુર ટૂંકો પરિવર્તન માર્ગ છે, માટે ભાલ પંથકના અને વલભીપુર વિસ્તારમાં લોકો આ રસ્તે પરિવહન કરે છે. જ્યારે વલભીપુર વિસ્તારમાં આવતો માર્ગ બ્રિજની માંગ હોવા છતાં તંત્ર દ્વારા કોઝવે બનાવવામાં આવ્યો છે, માટે આકાશી આફતમાં આ માર્ગ પ્રભાવિત થઈ છે. દસેક જેટલા ગામડાઓને આની અસર પડી છે.
તમારું નામ?
હું લગરભાઈ નાનુભાઈ ચૌહાણ, માજી સરપંચ આણંદપર. અમારા આણંદપરથી વલભીપુરનો રસ્તો દસ કિલોમીટરનો આવેલો છે અને ત્યાં કોઝવે આવેલા છે, ત્રણ કોઝવે આવેલા છે. કોઝવે ઉપર તે પુલ બનાવવાની જરૂર છે. અત્યારે પાણી ઉતરાય એવું નથી, વિહોણા થઈ ગયું છે. વલભીપુર જવા માટે કોઈ હાજુ માંદું હોય તો જઈ શકાય એવું નથી પરિસ્થિતિ. એટલે અને પાણી આવવાનું કારણ એવું છે કે ઘેલો નદીમાં બહુ માથે ગઢડા વરસાદ પડ્યો, એના હિસાબે પાણી આવ્યું છે બહુ. અને પરિસ્થિતિ એવી છે કે ખેડૂતોએ કપાસિયા સોંપી દીધા, કપાસિયાનું બિયારણ વીવી ગયું. અને જે ભાવનગર જવાનો રસ્તો છે આ, એમાં સવાઈનગર આજુબાજુમાં જે શોર્ટકટ રસ્તો છે આ ભાવનગર જવા માટે, અને ત્યાં આગરો બન્યા છે, એના મોટા મોટા પાળા છે, એના હિસાબે અમારી સીમમાં પાણી ગરી ગયું છે અને ગામમાં પાણી ગરી ગયું છે. એ રીતે તો જ્યાં માઢિયા જીઆઈડીસી બની છે એના પાળા એ ઊંચા છે, તો એ બધું નિશાની લેવલ કરાવી તો આવી પરિસ્થિતિ ન થાય. મેં દર વખતે રજૂઆત કરી છે કે ભાઈ પાળા તમે નિશા બનાવો મીઠાના આગળવાળાના, એ કોઈ નિશા બનાવતા નથી. એના હિસાબે આ પાણી ગરી જાય છે સીમમાં અને ખેડૂતોને મુશ્કેલી બહુ પડે છે.
કેટલા ખેતરો પાણીમાં?
અત્યારે અમારે ત્રણેક હજાર વીઘા જમીન પલ્લે બગડી ગઈ છે ખેડૂતોની બધાની, અને પાક બધો નિષ્ફળ ગયો છે આ બધાનો વાવેતર કર્યું હોય એ બધું. અત્યારે
ખેતરોમાં કેટલા ફૂટ પાણી અંદાજે?
અત્યારે ખેતરોમાં પાંચ ફૂટ પાણી છે, ભર્યું છે બધા ખેતરોમાં. અહીંથી સવાઈનગરથી માટિયા સુધીના ખેતરોમાં પાંચ પાંચ ફૂટ પાણી ભર્યા છે.
અત્યાર સુધીમાં કોઈ તમારે મુલાકાત લેવા
અત્યારે સુધીમાં કોઈ મુલાકાત લેવા આવ્યું નથી. અમે મામલતદારને જાણ કરી હતી હમણાં ફોનમાં જે કે ભાઈ આ રસ્તો બંધ થઈ ગયો છે. એ કે મામલતદારે અમને એમ કીધું કે સત્તર ગામ લીવાણા છે આપણે, એવી વાત થઈ છે મારે.
કે પેલા તમારું નામ?
ધર્મેશ પટેલ.
ધર્મેશભાઈ, આ કયું ગામ છે, પાણી છે.
અણદપર નામનું ગામ છે. અણદપર અને વીરડીની વચ્ચે આજે કોઝવે બનાવવામાં આવેલો છે. તંત્રને અનેક રજૂઆત કરવા છતાં પણ આની ઉપર કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. અહીંયા બ્રિજ બનાવવાના જગ્યાએ કોઝવે બનાવ્યો છે અને પાણીનું પુષ્કળ પ્રવાહની અંદર એટલી બધી તકલીફ છે ગામની અંદર કે એની કોઈ ઓલી નથી. તંત્રને ઘણી રજૂઆત કરી છે, અહીંયા સુધી નથી પોલીસ આવી કે નથી કોઈ પણ જાતની ગવર્મેન્ટના કોઈ માણસો આવ્યા. અહીંયા ગામના માણસો બબે ત્રણ ત્રણ કલાક ઊભા રહી અને પબ્લિકોનું ધ્યાન રાખીને એને પાછા મોકલે છે કે આ પાણીમાં ન જાય.
હાલ આ જે પાણીનો પ્રવાહ છે તેને લઈને ખેતીવાડી ઉપર કેવી?
ખેતીવાડીમાં અનેક જાતની નુકસાન છે કે જે કોઈ પણ જાતનું કહી શકાય એમ નથી. આગળથી ટોટલ પાણીનો બંધ બંધ કરી દેવામાં આવેલ છે જીઆઈડીસી તરફથી, કે જેથી કરીને અહીંયા કોઈ પાણીનો નિકાલ નથી. તેને લીધે આ તકલીફ તમામ ખેડૂતોને ઊભી થઈ છે.